એટલે એ રામદેવજી બાપાનો હેલો દલુ શેઠ, એને બાપુ શેર માટીની ખોટ હતી. અને બાપુ કોકે વાત કરી કે રણુજામાં રામદેવજી બાપાની બધા માનતા એવું રાખે, ગમે એવા કામ હોય તો થાય છે. અને એને બાપુ રામદેવજી બાપાની માનતા રાખી કે જો ભગવાન મને દીકરો આપે તો હું રામા બાપાની જાત્રા કરી શક. અને કુદરતને વાત રાખવીને ભગવાને દીકરો આપ્યો. અને પછી બે માણાએ નક્કી કર્યું કે આપણે માનતા રાખી છે ને હવે આપણે રામદેવજી બાપાની જાત્રાએ જવું પડે. અને બે જણા જાય છે. એમની પાસે જે કાંઈ હતું એ રામદેવજી બાપાના મંદિરમાં આપવાની એમને ગણતરી, એ જે કાંઈ એમને મૂડી હતી એ લઈ અને જાય છે. અને એમાં આખા હેલામાં બાપુ બધું આવશે, એમાં ચોર બાપુ એના રસ્તામાં પડે મળે છે અને ચોર લૂંટી જાય છે. અને એ વાણિયાના જે ધર્મપત્ની હોય છે એનું માથું કાપી નાખે છે અને પછી રામદેવજી બાપાને સમરે છે. એવું કંઈક આવા હેલામાં આવે છે. એટલે હેલામાં એવું દલુ શેઠ લખે છે, હેલો મારો હેલો મારો હેલો મારો હેલો મારો હેલો મારો હેલો મારો સાંભળો, હેલો મારો સાંભળો, રણુજાના રાય રાય રાય, હુકમ કરો તો પીર જાત્રાયુ થાય. મારો હેલો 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 મારો હેલો હાંભળો રણુજાના રાય, મારો હેલો હાંભળો રણુજાના રાય. વાણિયો ને વાણિયા, એ વાણિયો ને વાણિયા, વાણિયો ને વાણિયા જાત્રાએ જાય, વાણિયો વાણિયા જાત્રાએ જાય, માલ દેખીને ચોર વાહે વાહે જાય. મારો હેલો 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 મારો હેલો હાંભળો રણુજાના, મારો હેલો હાંભળો રણુજાના.
જય હો, જય હો, જય હો. ઊંચા ઊંચા ડુંગરા, ઊંચા ઊંચા ડુંગરા, ઊંચા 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 ઊંચા, એ ઊંચા ઊંચા ડુંગરા વચમાં જો એ જો એ જો બે હતા વાણિયા ને ત્રીજો મળ્યો ચોર ચોર ચોર. મારો હેલો હેલો હેલો, મારો હેલો હા ભળો રણો જાનારા, મારો હેલો હા ભળો રણો જાનારા. જય હો, જય રામાપીર, રામાપીર, જય હો, જય હો. વાહ મોજ, વાહ મોજ. જાજી જાજી જાળિયું, એ જાજી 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 જાળિયું ઉચમાં જોડ જોડ, મારી નાખું વાણીઓ ને માલ લઈ ગયા ચોર ચોર ચોર. મારો હેલો હેલો હેલો, મારો હેલો હા ભળો રણો જાનારા, મારો હેલો હા ભળો રણો જાનારા. જય હો, જય હો, જય હો. ઊભી ઊભી અબળા, ઊભી ઊભી અબળા, એ ઊભી ઊભી અબળા કરે છે પોકાર, એ પોકાર પોકાર. સોગઠે રમતા પીરને કાને અવાજ, મારો હેલો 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 મારો હેલો હાંભળો રણો જાનારા, મારો હેલો હાંભળો રણો જાનારા. જય હો, જય હો. લીલુડો છે ઘોડલો, લીલુડો છે ઘોડલો. કેવો ઘોડલો હતો મિત્રો, ધ્યાન આપજો. વાણિયાને મારી નાખ્યો ને, અને પછી એના ધર્મપત્ની અબળા બાપુ ઊભી ઊભી રુદન કરતી હતી. વાણિયાની દીકરી વગડામાં પોતાના ધણીને મારી નાખ્યો અને રામા બાપાને યાદ કરે છે. અને રામદેવજી બાપા ચોકઠે રમતા હતા, અહીંયા અવાજ સાંભળ્યો અને ત્યાંથી ઘોડે ચડ્યા. પછી ઘોડો કેવો હાલતો હતો? લીલુડો છે ઘોડલો, લીલુડો છે ઘોડલો, લીલુડો છે ઘોડલો, હાથમાં તીર તીર તીર, લીલુડો છે ઘોડલો, હાથમાં તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર. મારો હેલો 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 મારો હેલો હાંભળો રણો જાનારા. ઘોડી લાખેલ વેરામાં પીર, ઘોડી લાખેલ વેરામાં પીર, તારા હાથમાં છે તીર, ઘોડી લાખેલ વેરામાં પીર, એની સગુણાના વીર, ઘોડી લાખેલ વેરામાં પીર, ઘોડી લાખેલ વેરામાં પીર, ઘોડી લાખેલ વેરામાં પીર. જય હો. ઉઠી ઉઠી અબળા, ઉઠી ઉઠી અબળા, ઊભી થાય અબળા ઉઠી ઉઠી અબળા ચડ માથું જોડ જોડ જોડ, ચાર ભુવન માંથી ગોતી લાવું ચોર. મારો હેલો હેલો હેલો, મારો હેલો હેલો હેલો, આ ભળો રણો જાનારા, મારો હેલો હા ભળો રણો જાનારા. જય હો જય હો. ભાગ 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 ચોનટા. ખોટો કરો ને બાપુ, ખોટો કરો એટલે બધાને ભાગવું પડે. અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો અને રામદેવજી બાપા કહે છે, બેટા હવે તારે ભાગવું એમ ભાગજે. શું કહે છે? ભાગ ભાગ ચોનટા, ભાગ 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 ચોનટા, કેટલે કે જા જા જા, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાય. મારો હેલો હેલો હેલો, મારો હેલો હા ભળો રણો જાનારા, મારો હેલો હા ભળો રણો જાનારા. આંખે કરું આંધળો આંધળો આંધળો, એ આંખે કરું આંધળો, કિલે ને કોટ કોટ કોટ, દુનિયા જાણે આ રામાપીર નો ચોર. મારો હેલો હેલો હેલો, મારો હેલો હા ભળો રણો જાનારા, મારો હેલો હા ભળો રણો જાનારા. વાહ મોજ વાહ મોજ.
ગાય દલુવાણીઓ ગાય દલુવાણીઓ વાણીઓ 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 ગાય દલુવાણીઓ ભલી રાખી ટે ટે રણુજા શહેરમાં રણુજા શહેરમાં પહેરી લીધો ભેખ મારો હેલો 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 મારો હેલો હાંભળો રણુજાનારા, હેલો મારો હાંભળો હેલો મારો હાંભળો રણુજાનારા. હુકમ કરો તો જાત્રાયુ થાય મારો હેલો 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 મારો હેલો હાંભળો હેલો હાંભળો હેલો હાંભળો. બોલ રામદેવજી મહારાજ કી જય. હરભુજીની વાણી મારે કરવી છે. રામો રેવંત ને ખેલવે ને છૂટા મેલીને કે આ પ્રથમ અરજી બાઠીને મળ્યા તે દી હતા બાળવે. પ્રથમ પ્રથમ અરજી બાઠીને મળ્યા તે દી હતા બાળવે.
ઘોડલા રે ચરંતા રે આ દીઠા એ રામા પીર જય હો. એ તને પ્રીત એ ભાઈઓ દોનો એ ભેટિયા રે એ કીધી એ ગૌ માતણી મનવાર એ ઘોડલા રે જરંતા રે આ દીઠા એ રામ પીર સમાચાર સુણીને એ માનવ મેળો એવો મટ્યો રે. સમાચાર સુણીને રે એ જે માનવ મેળો દીદી ઉમટ્યો એ જોવા એ પીરજી તણા દીદાર વામોજ વામોજ એ જોવા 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 એ પીરજી તણાજી જો દીદાર એ ખોડલા રે જરંદાર દીઠા એ રામા પીરના. જય હો જય હો જય હો જય હો જય હો. લીલુડે ચડીને રે એ મંડપમાં અમે એ પધારજો. તમારો ભાવ હોય ને, અલગ ગણીને તમારો ભાવ હોય અને તમે અંતરથી બાપુ હરભુજીએ અંતરથી બાપુ એને રામદેવજી બાપા સમાધિ લેવાઈ ગયા પછી એને અંતરના નાદથી બાપુ હાકલ કરી હતી ને, અમારા મંડપમાં પધારજો બાપુ. આ રહ્યો મંડપ છે ને, આપણી જો બાપુ અંદરની વેદના હોય તો અહીંયા મારો બાપ આવે. એટલે રામદેવજી બાપુ સોમુખ કીધું છે કે ગૂગલનો ધૂપ, ચોખા ઘીની જોત, ધોજી ધોળી ધજા અને મારા નામના પાંચ ગાણા ગૌરવજે. હું કોઈ પણ સ્વરૂપે આવીને બેસ, તમને ભરોસો હોય કે ન હોય, અમને ભરોસો છે કે એ ક્યાંક બેઠો હોય બેઠો હોય બેઠો હોય બાપ. એટલે હરભુજી કહે છે, લીલુડે ચડીને રે એ મારા મંડપમાં એ પધારજો ને અને પધારો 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 પધારો. એ તમે બાર બીજના ભાણ આ પધારો પીરજી પીરજી.
એ તમે બાર બીજના ભાણ, એ ઘોડલા રે ચરંતા રે, એ દીઠા રામા પીરના રે. જય હો. અરે ના ચરણે એ હરભુજી આવું એ બોલ્યા ને પીરજી દેજો એ સંત ચરણે વાસ. એ ઘોડલા રે ચરંતા રે આ દીઠા એ રામા પીર રે. જય હો, જય હો. એ જો છે મારે મારે એ ગુણ નાઈ ગમસાણ. રામાપીર પધારો પધારો, એ લીલુડા ધણી ગો, લીલુડા ધણી ગો, લીલુડા ધણી ગો.